પંચમહાલ જિલ્લામાં પેટ્રોલ પંપ પર ઈંધણ ઓછું આપતા હોવાની બૂમો પડતી હોય છે. જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર એમટી મકવાણા દ્વારા આવા પેટ્રોલ પંપ પર આકસ્મિક તપાસ કરીને પેટ્રોલ પંપ પરથી અગાઉ ગેરરીતિ પકડી પાડી હતી. બુધવારે જિલ્લાના ડીએસઓ એસટી મકવાણા, મામલતદાર ઘોઘંબા તેઓની સંયુક્ત ટીમ દ્વારા રાજગઢ વિસ્તારના કબીર પેટ્રોલિયમ પર આકસ્મિક દરોડા પાડ્યા હતા. પેટ્રોલ પંપના માલિક મકરાણી આરીફ નવાઝ મોહમ્મદ અલીને ત્યાં ડીઝલ આઉટલેટ પરથી 5 લીટરના સરકારી માપિયા દ્વારા માપણી કરતા 200 એમએલ ડીઝલ ઓછું માપ મળી આવ્યું હતું. તેમજ પ્રાથમિક સુવિધા જેવી કે એરપંપ, પીવાના પાણીની તેમજ ગ્રાહકો માટે ટોયલેટ જેવી સુવિધા ઉપલબ્ધ રાખવામાં આવેલ નથી. જેથી પેટ્રોલ પંપના પર આઉટલેટ પરથી ડીઝલનો ઓછો જથ્થો આપતા હોવાની ગંભીર પ્રકારની ગેરરીતિ આચરતા હોય ડીઝલનો 5985 લીટર કે જેની કિંમત રૂપિયા 5,40,146નો ડીઝલનો 100% જથ્થો જપ્ત કરીને પેટ્રોલ પંપની ડીઝલની ટાંકી તથા ડીઝલના ત્રણ આઉટલેટ યુનિટને સીલ માર્યું હતું.
પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રાજગઢ ખાતે આવેલ ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ સંચાલિત કબીર પેટ્રોલ પંપ, જેના માલિક છે મકરાણી અહમદ નવાજના ત્યાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને મામલાદારની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડી તપાસણી કરતા 5 લીટરના માપિયાથી આઉટલેટના ડીઝલના નમૂનાની તપાસણી કરતા 200 એમએલ ડીઝલ ગ્રાહકોને ઓછા આપતા હોવાનું જણાઈ આવેલ છે. આ ખૂબ જ ગંભીર પ્રકારની ગેરરીતિ હોય, જે ત્રણ આઉટલેટમાંથી જે ઓછું પેટ્રોલ પંપ આપવામાં આવતો હતો તો એ ડીઝલના આઉટલેટને સીલ કરવામાં આવેલ છે. સાથે સાથે 5985 લીટરનો ડીઝલનો જથ્થો, જેની કિંમત થાય છે 5,40,146 રૂપિયાનો જથ્થો જપ્ત કરી અને નિયમ અનુસારની આગળની કાર્યવાહી હાથ ધરેલ.